vadodara ની નવી જિલ્લા કલેક્ટર ખાતે શ્રી કોયલી કેળવણી મંડળ કોયલીના ટ્રસ્ટીઓ તથા કોયલી વિદ્યા મંદિરના પ્રિન્સિપાલ શિક્ષકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. vadodaraના કોયલી ખાતે આવેલી શ્રી કોયલી કેળવણી મંડળ શાળાને ગતરોજ જાહેર સુરક્ષા માટે તકેદારીના ભાગરૂપે vadodara શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા શાળાની બિલ્ડિંગને ગતરોજ સીલ કરવામાં આવ્યું હતું. તેને લઈને આજરોજ શાળા ખાતે શાળાના ટ્રસ્ટી પ્રવીણ પટેલ, પ્રિન્સિપાલ ગિરીશ પટેલ તથા શૈક્ષણિક કર્મચારી એકત્રિત થયા હતા. ત્યારબાદ vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે વહેલી તકે અમારા શાળાનું સીલ ખોલવામાં આવે, સમય મર્યાદા આપવામાં આવે, જેથી બાળકોનું શિક્ષણ ના બગડે તેવી માંગ કરવામાં આવી હતી. જ્યાં સુધી શાળાનું સીલ ખોલવામાં ના આવે ત્યાં સુધી વાલીઓને સૂચના આપી બાળકોને શાળાએ નહીં મોકલવાની સૂચના આપી. આ સંદર્ભે શાળાના ટ્રસ્ટી પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું.
વિદ્યા મંદિર કોયલી હાઈસ્કૂલમાંથી આવ્યા છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે અને અમારા માટે જે સીલ વાગ્યું છે કોયલી હાઈસ્કૂલમાં એ વહેલી તકે ખોલવા માટેનું અમે એમણે કહ્યું છે અને એમણે હા પણ પાડી છે. બીજું કે બુડાવાળાને આજે જો પરમિશન જોઈતી હોય તો અમે એના માટે તૈયાર છે. અમારી તરફથી પૂરી તૈયારી છે. એમને જે કંઈ એમની જે ફી થતી હોય એ અમે ઓન the spot આપવા તૈયાર છે. ઓન the spot અમને પરમિશન આપી દે.